હવામાન વિભાગની આગાહી વચ્ચે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ છે. પોરબંદર, રાજકોટના ઉપલેટા સહિત જૂનાગઢ અને દેવભૂમિ દ્વારકામાં પણ મેઘતાંડવની હાલત જોવા મળી છે. છેલ્લા 24 કલાકમાં જૂનાગઢના કેશોદમાં 8.5 ઇંચ વરસાદ વરસ્યો છે, તો દ્વારકાના કલ્યાણપુરમાં 6.5 ઇંચ વરસાદ વરસ્યો છે. આ વરસાદી માહોલ દરમિયાન jamnagarના દરેડમાં આવેલું સુપ્રસિદ્ધ ખોડિયાર મંદિર પાણીમાં ગરક થયું. હાલાર પંથકમાં વરસાદની અવિરત સવારી જોવા મળી. ભારે વરસાદ પડવાના કારણે રંગમતી નદીમાં ઘોડાપૂર આવ્યા. બીજી તરફ કલ્યાણપુર તાલુકામાં પણ વરસાદે ભૂક્કા બોલાવ્યા. અનેક ગ્રામ્ય વિસ્તારમાં રોડ રસ્તાઓ હોય કે બજારો હોય, તમામ જગ્યાએ નદીઓ વહેતી થઈ. હરિપર ગામથી પાનેલી ગામ તરફના રસ્તા પર કાર તણાઈ ગઈ. સ્થાનિક લોકોએ ટ્રેક્ટરની મદદથી આ કારને બહાર કાઢી હતી. જ્યારે Jamnagarનો રણજીતસાગર ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં જોવા મળ્યો. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ડેમમાં નવા નીરની આવક થઈ. 27 ફૂટની સપાટીએ રણજીતસાગર ડેમ ઓવરફ્લો થાય છે. જામનગરવાસીઓને પાણી પૂરું પાડતો રણજીતસાગર ડેમ સાંજ સુધીમાં ઓવરફ્લો થાય એવી શક્યતા છે. બીજી તરફ કાલાવડની જીવાદોરી સમાન બાલંભડી ડેમ પણ 18 ફૂટે ઓવરફ્લો થયો. તાલુકામાં ભારે વરસાદ પડતા બાલંભડી ડેમ છલકાઈ ગયો. કાલાવડના મૂડીલા, બાલંભડી, દાણીધાર, ખીજડીયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં 5 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો હતો. બાલંભડી ડેમ કાલાવડ શહેરને પીવાનું પાણી અને ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરું પાડે છે. ડેમમાં પાણીની આવક થતાં શહેરીજનોમાં ખુશી જોવા મળી. શહેરીજનો પાણી જોવા ડેમ પર ઉમટ્યા હતા, જ્યારે ખેડૂતોએ નાળિયેર વધારી નીરના વધામણા કર્યા હતા. ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે જામખંભાળિયા પંથકમાં મુશળધાર વરસાદને પગલે નદી નાળાઓમાં ઘોડાપૂર આવ્યા. કાકાભાઈ સિંહણ ગામ નજીક પાણીના પૂરમાં કાર તણાઈ ગઈ, જેમાં 4 જેટલા લોકો હતા. એ તમામ લોકો સદભાગ્યે બચી ગયા હતા. બીજી તરફ જામખંભાળિયાના મોવાણ ગામની કુતી નદીમાં ઘોડાપૂર આવતા સુરાપુરા દાદાના મંદિરમાં પાણી ઘૂસી ગયા હતા. ગ્રામ્ય પંથકમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી.